તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારી જો આ ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી મારી અવનવી અપડેટ તમને ખાસ મળતી રહેશે. અને ખેડૂત મિત્રો, આજે જે હું આવ્યો છું જે કહેવાય ખાસ એક મરચીની ખેતી, અને તમે લોકો જો મરચીની ખેતી કરતા હોય તો આ વિડીયો ખરેખર તમારે ખાસ જોવાની જરૂર છે. કારણ કે મરચીની અંદર જે આવતા અલગ અલગ જે પ્રશ્નો છે, જેમ કે મરચીની અંદર ફૂટ ના થવી, મરચીની અંદર એનો વિકાસ ના થવો, મરચીની અંદર કોકડવટ આવી જવો, વાયરસ આવી જવો અને ખાસ મરચીની અંદર સ્ટેપ બાય સ્ટેપ ઉત્પાદન ના મળવું. તો મિત્રો, આજે આ ટોટલ બહેતરીન પરિણામ જે ખેડૂત મિત્રોને અમે અપાવેલું છે, ટોટલ પાયાથી લઈને અત્યાર સુધી જે સિસ્ટમ એમને એડ કરવામાં આવેલી છે, એક એડિશનલ એડ કરવાથી જે ખેડૂત મિત્રોને ફાયદો થયો છે એ આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી મળશે. પહેલાં પહેલું મિત્રો આ બતાવજો આખી ટોટલ મરચીની વાડી. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો અત્યારે મરચું વિનાઈ રહ્યું છે. જે બીજી વેણીની અંદર ટોટલ કેટલું મરચું છે એ ટોટલ આ વિડીયોની અંદર હું બતાવવાનો પ્રયત્ન કરીશ. આ મરચાનો લાગ મિત્રો જોઈ શકો છો, એક એક છોડ ઉપર સારો એવો મરચાનો લાગ છે. એક નહીં, જે પણ તમે છોડ જોશો આટલું પુષ્કળ મરચું જોઈ લો તમે.
ના પતો.
આ બતાવો પુષ્કળ મરચું. તો ખેડૂત મિત્રો, આવું પુષ્કળ પ્રમાણની અંદર મરચું ખેડૂત મિત્રોને મળેલું છે અને ફાયદો જે છે ગજબનો છે. હવે વાત કરીશું આપણે એમની પાસેથી. નમસ્કાર, આપણું નામ શું છે?
મહેશભાઈ ગોરધનભાઈ ઠાકોર, ગામ વડેલી, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
ઓકે. તો મિત્રો, આણંદ જિલ્લાની અંદર બોરસદ તાલુકામાં આવ્યો છું અને ગામ કહેવાય ખાસ વડેલી. તો મહેશભાઈ, આ મરચીની વાડી છે અત્યારે કેટલા વીઘામાં છે?
અંદાજિત 1.5 વીઘામાં છે.
મિત્રો, આ 1.5 વીઘાની અંદર આ મરચીની વાવેતર કર્યું છે 2025ની અંદર. આજે કેટલો ટાઈમ થયો આપણે આને?
80 દિવસ થયા છે.
મિત્રો, 80 દિવસ આ વાડીને થયા છે અને વાડી તમે જોઈ શકતા હશો કે એટલી જબરજસ્ત ફૂટ છે, વિકાસ છે અને ગ્રીનરી છે. તો મહેશભાઈ, પહેલાં પહેલું કે તમે આની અંદર જે અમારી દવા વાપરી છે કેટલી વાર સ્પ્રે કર્યો હશે?
હા, 3 વાર.
3 વાર મિત્રો આ વાડીની અંદર સ્પ્રે કરવામાં આવ્યો છે અને જમીનની અંદર તમે અમારી જે પ્રોડક્ટ આવે છે ભૂમિ પરિવર્તન સોઇલ પાવર એ તમે જમીનમાં આપી છે.
હા હા, આપીશ આપીશ.
તો મહેશભાઈ, પહેલાં પહેલું આ જ્યારે વાડીની અંદર તમે પહેલું જે ઉત્પાદન લીધું એ કેટલા મણ હતું મરચું?
18 મણ હતું મુહૂર્તમાં.
મુહૂર્તમાં મિત્રો ખાલી 18 મણ મરચું હતું અને અત્યારે જે અમે વિડીયો શૂટિંગ લેવા આવ્યા છે અને આજે એ મરચું વીણી રહ્યા છે. આ મરચીની અંદર મિત્રો અત્યારે જે ઉત્પાદન નીકળ્યું છે કેટલું છે મહેશભાઈ?
120થી 150 મણ થશે
મિત્રો, હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે કેટલા જબલા માલ નીકળી રહ્યો છે અને 120થી 150 મણ મરચું મિત્રો આ ખાલી કેટલા વીઘા?
1.5 વીઘામાં.
1.5 વીઘાની અંદર મિત્રો આ બીજી વેણીની અંદર ખેડૂત મિત્રે લીધેલું છે. એ તમે છોડ ઉપર જે મરચું જોયું એ પણ તમને ખ્યાલ આવી ગયો હશે. તો મહેશભાઈ, આ દવા વાપરવાથી ખરેખર મરચીમાં ફાયદો શું છે?
ફાયદો 100%.
100%.
હા, બધું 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 જ બધું ઓકે ચાલે છે અત્યારે, કોઈ પ્રોબ્લેમ ચાલતો નથી.
એના ફૂટ વિકાસ ઉત્પાદનમાં કેવું છે? કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ ચાલતો નથી. તો જે ખેડૂત મિત્રો મરચી કરતા હોય એ લોકોને આવી અલગ અલગ તકલીફો આવતી હોય તો આ દવા વાપરે તો શું એમને ફાયદો થાય?
હા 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 આ દવા વાપરે તો 100% રિઝલ્ટ છે અને આ દવા બધા ખેડૂતને વાપરવી જ જોઈએ.
બરાબર.
બરાબર.
તો મિત્રો, ખેડૂત મિત્રો એક જ વસ્તુ કહે છે, ફાયદો થતો હોય તો દરેક ખેડૂત મિત્રોએ આ વસ્તુ વાપરવી જોઈએ, કારણ કે આ દવા વાપરવાથી, એડિશનલ એડ કરવાથી મરચીની અંદર ટોટલ પ્રકારનો ફાયદો ખેડૂત મિત્રોનો થાય છે.
બરોબર.
તો મહેશભાઈ, આ દવા તમને રિકમેન્ડ કોને કરેલી?
આ દવા અમારા સગા હતા અરવિંદભાઈ, એમને મને પહેલાં આપી હતી.
હા,
તમે ક્યાં અખતરો કરો, આપણે અખતરો કર્યો, પછી અમને રિઝલ્ટ દેખાયું તો 100% રિઝલ્ટ છે, તો પછી આપણે ચાલુ કરી દીધી.
બરાબર બરાબર બરાબર. તો મિત્રો, જે અમારી સાથે અરવિંદભાઈ ઠાકોર કામ કરી રહ્યા છે એમના જ સગા છે, એ મરચી દર વર્ષે કરતા હોય છે, પણ આ વખત એમને આપણી જે ટ્રીટમેન્ટ છે એ એડ કરાવી, જેથી કરીને તમે આ જે વિડીયોની અંદર જે પુષ્કળ પ્રમાણમાં જે મરચું જોયું, જે ઉત્પાદન જોયું, એ ફાયદો મહેશભાઈને થઈ ગયો છે. તો અરવિંદભાઈ, તમારું નામ, ઇન્ટ્રોડક્શન આપો, કોઈને બી સંપર્ક કરવો હોય તો એ કરી શકે છે.
નમસ્કાર, મારું નામ અરવિંદ ઠાકોર છે. જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ કંપની છે મારી, અને મારો મોબાઈલ નંબર છે 9726537075. કોઈપણ બી વ્યક્તિને મરચીમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, આ નંબર આપવામાં આવેલો છે, તમારે કોઈ પણ પ્રકારની વેરાયટી કરતા હોય એકવાર આ અજમાવી જુઓ વસ્તુ, તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ વાપરવાથી, આ દવા વાપરવાથી શું ફાયદો થાય છે. મહેશભાઈ, આપણા જાત કઈ છે?
ઉમેગા,
ઓમેગા પ્લસ સાદી ઓમેગા સાદી મિત્રો જાત છે અને મહેશભાઈ વાવેતર કર્યું છે 2025ની અંદર.
હા ના ઉમેગા, સાદી ઉમેગા.
હવે જે મિત્રો દવાનો એમને જે સ્પ્રે કર્યો છે એની બી જાણકારી હું તમને આપી દઈશ. ક્રોપ પરિવર્તન, કે જે મરચીની ઉપર સ્પ્રે કરવાથી મરચીની અંદર ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે આ દવા કામ કરે છે.
શાનદાર છે.
અને ત્યારબાદ મિત્રો આ છે બ્લૂમ ફાસ્ટ. આ બ્લૂમ ફાસ્ટ દવા વાપરવાથી મરચીની અંદર ફૂલની સંખ્યામાં વધારો થાય, ફૂલ ખરતા અટકે અને જેટલા ફૂલ ખરતા અટકે એટલા જે છોડ ઉપર મરચાનું પ્રમાણ વધારે બેસે. અને મિત્રો, જે બીજી પ્રોડક્ટ આપણી વાપરેલી છે ક્રોપ મેક્સ પરિવર્તન. આ ક્રોપ મેક્સ મિત્રો એવી છે કે તમારા મરચીની અંદર આવતી જે કોકડવાટ છે, પાન જે કોકડાઈ જાય છે, ફૂટ નથી રહેતી, એની ઉપર તમે આનો સ્પ્રે કરો છો તો એ મરચીની અંદર કોકડવાટ દૂર થાય છે, ફૂટ નીકળે છે અને મરચીનો ગ્રોથ થાય છે. આ ત્રણ દવા મિત્રો એમને આ ટોટલ 80 દિવસની અંદર 3 વાર સ્પ્રે કરી દીધો છે. અને જે જમીનની અંદર મિત્રો આપવામાં આવેલી છે સોહિલ પાવર અને ભૂમિ પરિવર્તન. આ બે પ્રોડક્ટ જમીનની અંદર આપવાથી છોડને જે પણ પ્રકારનો ખોરાક જોઈએ છે ટોટલ ખોરાક મળી રહે છે, જમીનને પોચી બનાવે છે, જમીનમાં રહેલો અલગ અલગ પ્રકારનો જે ખોરાક છે એ ખેંચી લઈને છોડને પહોંચાડવાનું કામ કરે છે. તો આ બે પ્રોડક્ટ જમીન માટે મિત્રો બ્રહ્માસ્ત્ર છે. કોઈ બી પ્રકારની ખેતી કરતા હોય એકવાર નાખી જુઓ તો ફાયદો તમને દેખાશે. ઓકે, તો મહેશભાઈ, આ દવા વાપરવાથી ખરેખર ફાયદો છે કે નહીં?
ફાયદો ખરો, ફાયદો ખરો.
બરાબર. તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, બન્યા રહેજો અમારી આવી અવનવી અપડેટ આ ચેનલની અંદર વિડીયો અવનવા આવતા રહેશે. તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અલગ અલગ જે અમારી ખેતીના જે વિષયક વિડીયો છે એ તમારી સમક્ષ પહોંચતા રહેશે. છેલ્લે આખી વાડી બતાવી દેજો કે જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વાડીનો કેટલો ગ્રોથ થયો છે અને કેટલો વિકાસ થયો છે.
ઓવે.